નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ટીમ ઇન્ડિયાના ઓલરાઉન્ડર સ્ટાર ખેલાડી અને તાજેતરમાં જ મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન બનેલા હાર્દિક પંડ્યાને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે હાર્દિક પંડ્યા પણ આઈપીએલ 2024માંથી બહાર થઈ શકે છે. જ્યાં દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે હાર્દિક પંડ્યાના પગની ઘૂંટણમાં થયેલી ઈજા ઘણી ગંભીર છે અને તે માટે સમયસર ફિટ થવું મુશ્કેલ છે. જો આમ થશે તો તે માત્ર મુંબઈ ઇન્ડિયન્સ માટે જ નહીં, પરંતુ ટીમ ઇન્ડિયા માટે પણ મોટો ફટકો હશે. જ્યાં દોસ્તો, એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે હાર્દિક પંડ્યા ઈજાના કારણે લાંબા સમય સુધી ક્રિકેટથી દૂર રહેશે. જાન્યુઆરીમાં અફઘાનિસ્તાન વિરુદ્ધ ટી20 સિરીઝ સિવાય તે આઈપીએલ 2024થી પણ દૂર રહી શકે છે. મતલબ કે હાર્દિકને પરત ફરવામાં 2થી 3 મહિનાનો સમય લાગી શકે છે. જ્યાં દોસ્તો, જો આવું થશે તો તે ટી20 વર્લ્ડ કપ 2024 સુધી જ ફિટ રહેશે. પીટીઆઈના અહેવાલોમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે હાર્દિક પંડ્યા અફઘાનિસ્તાન સિરીઝ સુધી ફિટ રહેશે નહીં. જોકે હાર્દિકની ફિટનેસ અંગે બીસીસીઆઈ કે મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર અપડેટ આપવામાં આવ્યું નથી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.